તમે અત્યારે કા ઘરે આવી ગયા?
આ હવાર તારી હાથનો લોસો ખાધો ને એમાં માથામાં લોસો થઈ ગયો.
એટલે
આ માથું દુખે ભાઈ. સાહેબને કીધું, સાહેબ આજે મારાથી કાંઈ કામ થાય એમ છે નહીં, હું જાઉં છું ઘેર. મને કહ્યું પગાર કાપી નાખી. મેં કીધું પગાર કાપી નાખો, બાકી ઘેર જવું ફાઇનલ છે, ઘેર આવતો રહ્યો.
અરે કાંઈ વાંધો નહીં, હું તમને મસ્તની ચા બનાવી દઉં ને, હમણાં માથું ઉતરી જાય, પી લ્યો ને એટલે.
હા લે, હાર્દિક સા બનાવી દે આદુવાળીઓ મસ્તની.
તો હાલો, હું તમારા હાટુ ચા બનાવતી આવું, પી લ્યો. પછી આપણી ઘરે 6 મણ ઘઉં આવ્યા છે ને, બે થઈને વીણી નાખી.
એ ભાઈ, ઓય એ ભાઈ
કઈ આવું હજી એક ટીપણું પડ્યું છે, લેતા આવો ને ફટાફટ.
લાવો
બસ અહીંયા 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 મૂકી દો.
મૂકું પણ
એક કામ કરો, હજી બીજી બે લેતા આવો ને.
પેલા આટલે તો વીણ ભાઈ.
હારું તો હાલો વીણવા બે જાઓ, હાલો. જય ગણપતિ બાપ્પા.
જય અન્નપૂર્ણા માં.
એ આ જોવાના નથી, ચાળવાના છે. અને આમાં એક કાંકરો કે પૂતળિયો હોય ને જોતા જાઓ.
આમાં કાંઈ નથી ભાઈ.
તો પછી ટીપણામાં નાખ દો અને બીજા ચાળો. અને થોડા થોડા લ્યો, થોડાક લેવાય તો દેખાય. હા,
અરે સા તો બનાવી ભાઈ,
આ એક બાચકી પૂરી થાવ છે ને, હમણાં બનાવી દઉં. એવું જોવો છો તો ચશ્મા પહેરો ને.
ભાઈ હુસતું નથી ભાઈ મને.
હા, એક કામ કરો ને, મારા ચશ્મા લઈ આવો ને, મને કાંઈ હુસતું નથી.
તારે પગ નથી?
પણ તમે ઓરા બેઠા છો એટલે કહું છું. તમે એક ચાણામાં કેટલી વાર લગાડો? મેં 10 ચાણા ચાળી નાખ્યા ને વીણી હોતો નાખ્યા.
હા તો મારું આ કામ નથી કે હું નથી રોજ રોજ કરતો કામ.
પણ ઝપટ બોલાવો ને. ચાળવાના છે ને જોવાના છે, નાખવાના નથી.
આ જોઉં છું પણ જોઉં છું ભાઈ. તું સા તો બનાવી દે મને.
બનાવી દો, પૂરી થવા દો ને. તમને વીણવા નહીં લાગો ને તો હું ચા નહીં બનાવી દઉં. આ પૂરી કરાવો બાચકી ફટાફટ. ઓય, આ બાચકી નાખી ઊંધી વાળ દો ને.
તું કર ને.
તમે નજીક છો.
શું કરવા બેઠો હું?
હે ભાઈ, આપણે પરબરા ઘઉંમાં ભરી ટીપણામાં તો ઓલા દિવેલ દેવાની સિસ્ટમ નથી? આ ઓલા નહીં બબીતા ભાભી, એ તો આમાં પેલા દિવેલ દે ને પછી બધા ઘઉં ભરે.
અરે આપણે દિવેલ નથી દેવું, આપણે છે ને પેંડા નાખીશ.
કાંઈ નહીં, હાલ કાલે હું જાય ઓવર ડેરીમાં અને લેતા આવું પેંડા.
અરે ઈ પેંડા નહીં, એવો પારો આવે, પછી છે ને માટી આવે, એના પેંડા બનાવવાના હોય, એ મેં બનાવીને હુકવવા મૂક્યા છે, હું કાલ નાખી દઈશ. અને તમને કેમ ખબર કે બબીતા ભાભી ઘઉંમાં દિવેલ દે છે?
અરે એ તો એક દી છે ને વાતમાંથી વાત નીકળી ને તો આ ઘઉંની વાત આવી, એને મને કીધું એટલે મને ખબર છે. તો એ વાત મૂકી દે, તો આમાં ધ્યાન દે.
અને તમે છે ને એમાં ધ્યાન ઓછું દેજો.
હા ભાઈ હા,
એક કામ કરો ને, પાણીનો ગ્લાસ ભરી દો ને.
તું જા, મારે પાણી પીવું છે, મને પાણી પા.
તો તમે હાવ નજીક બેઠા છો, જાઓ ને વળી.
તું અહીંયા બેસે હવે. લે પાણી. પેલા ઊભી થઈને આયા બે, આયા બે તું હાલ.
આવું ખોટે ખોટા ફેરો છો, નાખો ને બીજા લ્યો ને.
ચેક કરવું કે નહીં ભાઈ?
અહીં હાવ મૂંગા મૂંગા હું બેઠા છો, કાંઈક વાતું કરો ને.
આટલું માથું દુખે તોય તને ઘઉં સાફ કરાવવા લાગુ છું ને, સારી વાત છે ભાઈ.
તો એક કામ કરો, ઓલું રિમોટ પડ્યું ને, આપણે ટીવી ચાલુ કરી દો, હું શાંતિથી સાંભળું ગીત.
તું લઈ જા,
તો તમે નજીક બેઠા છો. હવે આ ગીતમાં નથી મજા આવતી, તારક મહેતા કરો, તમે નજીક છો.
હાથે કરી લે ભાઈ.
અય જમ બીજી બાચકી લેતા આવો ને,
હવે તું નજીક છે, તું જા.
પણ મારથી ન ઉચકાય. જાઓ જલ્દી, પતી ગયા ઘઉં. એક કામ કરો, એને ખોલી નાખી જ દો,
કરું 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 વાલી, કાતર દે.
આખી ઠલવી નાખજો,
ખબર છે
એ ઢોળતા નહીં. તમારે જમાઈ છે ને ઘઉં વીડે, જોવો જોવો શું છે પણ.
આખા ગામને કહેવાનું ન હોય કે હું ઘઉં વીણું છું એમ,
અરે હારું લાગે હાવું ને એમ થાય કેવી જમાઈ હારા એમ.
એ મારે સારું થવું. આમ કે ફોન. આ વાલી, આ બીજી બોરી પૂરી થવા આવશે. હવે તો મને સા બનાવી દે, મારું માથું ધમધમે છે.
તો નાખતા પેલા તમારે ન કહેવાય, હવે આ બોરી પૂરી કરવા દો પછી બનાવી દઈશ.
વીણવા માંડો ને. ઓય, આ કોથળો આખો ઊંધો વાળજો ને.
તું શું નજીક વાલે ઊંધો.
એ મારથી ન થાય.
એકલા એકલા શોપિંગ કરવા જાવ છો, જ્યાં 15 15 કોથળા ઉસકી ના હોય એ ઉસકાઈ જાય, આ ન ઉસકાય.
હા, ઈ ઉચકાય છે, આ નો ઉચકાય. ઉચકી દો.
નહીં, પેલા મને સા બનાવી દે, પછી જ આ ગુણ ઉઠલવી.
અરે આ બે ગુણ તો થઈ ગયા, ખાલી બે જ ગુણ બાકી છે. 2 મિનિટ થાય, કર નાખો ને વળી.
અરે પણ વાલી, મારું માથું દુખે છે ભાઈ.
પણ એક કામ કરો, તમે કામમાં મન પરોવી દો ને એટલે ક્યાં માથું દુખે ને ખબર નહીં પડે. 2 મિનિટ થાય, લ્યો ને જલ્દી. પછી બે હારે ચા પીવું શાંતિથી. લ્યો લ્યો.
કાતર લાય.
બસ એમ આખી ઠલવી દેજો.
હા ભાઈ.
આ પછી ઊભા થઈ જાજો.
હા.
હમણાં 2 મિનિટમાં ચડાઈ જાય. હાલો જલ્દી હાલો.
વાલી, એક તકિયો આપ ને, અહીંયા રાખું તો હું ટેકો રે.
આ પડ્યો, લઈ લ્યો ને.
પણ તને દેવા હું વાંધો છે?
મને કાંઈ વાંધો નથી, તમને નજીક છો એટલે લઈ લ્યો.
ઓય વાલી, આ છેલ્લી ગુણ છે, તું પેલા સા બનાવી દેલા.
હું એટલે જ કહું છેલ્લી ગુણ છે, હાલો વીણી નાખી પછી બનાવી દઉં ચા.
અરે પણ ઓલી ત્રીજી ગુણમાં મારા 2 કલાક વયા ગયા વીણતા વીણતા.
તો કાંઈ વાંધો નહીં, આ હમણાં વીણાઈ જાય. આમાં થોડુંક મન પરોવી નાખો ને.
આ તારા મન પરવા ને પરવા મારા 5 કલાક ગયા, ઘઉંમાં સા નથી પડી મને હજી.
હવે છઠ્ઠી કલાક, લ્યો ને જલ્દી વીણી નાખો ને. હાલો હમણાં ચા હમણાં વીણી ચા બનાવી દો.
કાતર લાય તું.
આ અહીંયા પડી, લઈ લ્યો ને.
ઈ મારે લેવાની.
લઈ લ્યો ને, ત્યાં નજીક છો તો અહીંયા નાખજો. આ બધા ભેગા નહીં.
આગે આ છે પૈ જાહે.
હા લ્યો, આટલામાં નાખો. આખી ઊંધી વાળજો ને, ઊભું થવું નહીં. બસ હમણાં ને હમણાં વીણી નાખીએ. થોડુંક મન પોરવી દો, પછી ચા હારી રીતે આપણે બે પીએ. બસ.
આ ભરો. હા ભાઈ, આ તારા બધા ઘઉં સાફ થઈ ગયા. હવે ફટાફટ મારે એટલું સા બનાવેલ.
પણ આ બે ટીપણા તો અંદર સ્ટોર રૂમમાં મૂકી આવો, ત્યાં સુધી આ પથોણું લઈને હું વાળી નાખું, પછી ચા કરી દો. મૂકી આવો.
જાવ શું થોડો ધક્કો મારવા લાગ.
હું આ લઉં છું, પણ હું કામ જ કરું છું.
હવે ફટાફટ તો મને ચા બનાવી દે. આ માથું મારું ફૂફાડા મારે ફૂફાડા.
ઓય, હું તમને એક વાત કહું, તમને યાદ છે લગ્ન પહેલા હું તમારા ઘરે આવી હતી, તમે મસ્ત આદુવાળી મને ચા પીવડાવી હતી. આજ તમે પીવડાવી દો ને વળી.
એ ભાઈ, ચા તારે બનાવવાની છે?
પણ 18 વર્ષથી તો પીવડાવું છે, એક દી પીવડાવો ને મસ્ત આદુવાળી.
પણ માથું દુખે છે ભાઈ.
તમે ચામાં મન પોરવી દો ને, હમણાં હા ઉતરી જાય. લ્યો લ્યો જલ્દી.
કેટલું પણ મન ભરવું એલા.
તો તમે હાવ નજીક જ છો ચાની, લ્યો લ્યો જલ્દી.
વગાડો હવે મંજીરા.
એ ચામાં આદુ હમાઈ નાખજો ને, ખાલી દૂધની બનાવજો.
એ હો. હલો બોસ, હવે હું તમારી પાસે ગમે એવી રજા માંગુ, મને ગમે એવી તબિયત ખરાબ હોય, હું ગમે એવા બહાના કાઢું, મને કોઈ દી રજા આપતા નહીં, મને ઘેર જવા દેતા નહીં, મને રવિવારે કામ કરાવજો, મને રવિવારે ઓફિસે બેહાડજો સાહેબ, આ વિનંતી છે હો. હા, પાકે પાયે. ભાઈ, આ વિડીયોમાં ને વિડીયોમાં ઘવે સાફ થઈ ગયા અને વિડીયો બની ગયો, બરાબર. બાકી વિડીયો જોવાની મજા આવી હોય તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મિત્રો લાઇક શેર કરો ને એ અમારું મનોબળ વધારે છે, એટલે લાઇક શેર કરી દેજો અને ખાસ કરી અને સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબમાં, તો વધારે મજા આવશે. બાકી તમારે આ વેકેશનની અંદર ગીર ફરવા જવું હોય તો આપણો રિસોર્ટ છે ગીર હવેલી. સાપુતારા ફરવા જવું હોય તો આપણો રિસોર્ટ છે વનરાવન. નામ ભૂલાય નહીં, ગીર હવેલી વનરાવન, ગીર હવેલી વનરાવન, બરાબર છે.
વનરાવન વનરાવન.
તો અહીંયા નંબર તમને આપેલા હશે બુકિંગ માટેના, ફોન કરજો, બુકિંગ કરજો અને ફોકી જજો.
અને લાઈક શેર કરશો ને તો અમને વિડીયો બનાવવાની બહુ મજા આવશે એટલે.
હાલો તઈ પાછા ભેગા થાહુ હો, ત્યાં સુધી રામે રામ.
હા.